ઓમ તત્સત. રાધે કૃષ્ણ, રાધે શ્યામ. પુસ્તકનું નામ છે શ્રીમદ્ ભાગવત ને શ્રીકૃષ્ણ ચરિત્ર સત્ય દર્શન, સંત રાધેશ્યામજી કૃત. પાના નંબર 135, નવમું, એમાં પહેલું ભગવાનની સાચી કથા અને બીજું હાલની કથાઓના દૂષણો. અને આગળ પાના નંબર 139 ઉપર કલિયુગ એટલે સર્વ ક્ષેત્રોમાં અસત્ય કે અંધારું. તો પહેલા ભગવાનની સાચી કથા. ભાગવતમાં સત્ય ને અસત્યનું મિશ્રણ છે. આજ દી સુધી તેની કથાઓ થયા કરે છે, પણ સત્ય માટે કોને પરવા છે? સત્ય શોધે તો સત્ય જડે, પણ જ્યાં પૈસો, પૂજા ને પ્રતિષ્ઠા જ કથાનું ધ્યેય હોય ત્યાં અંતરમાં અંધારું જ. કોઈ આચાર્યે લખ્યું છે કે નિત્યમ ભાગવત સેવયાથી ભગવત પ્રાપ્તિ. તેનો અર્થ કેવળ ભાગવત પુસ્તકની સેવા નહીં, પણ ભાગવત ધર્મ પાળી બતાવનાર સંત પુરુષની સેવા નિત્ય કરવાથી બ્રહ્મભાવની કે ભગવદ્ ભાવની ગમ આવે, તેથી પ્રભુ પ્રાપ્તિ. અગાઉ વેદના તત્વજ્ઞાનના ભાગને જ હરિકથા મનાતી, બીજી નહીં. કલિયુગમાં ચાલતી પુરાણોની કથાઓ તો નવલકથાઓ જેવી અયથાર્થ છે. દ્રઢ ઉપાસના, તપ ને ત્યાગ વગર કથાથી, વાણીથી કે ભણતરથી વસ્તુનું ભાન થતું નથી. સુંદર વાણી એ સુંદર વેશમાં શૂર્પણખા જ છે. શુદ્ધ જીવ એટલે લક્ષ્મણજી તેના નાક કાન કાપી નાખે, પરંતુ અશુદ્ધ જીવાત્માઓ તેના મોહમાં રામને પડતા મૂકી તેને જ વરી બેસે. આપણા બધા ધર્મશાસ્ત્રોમાં ઉપનિષદો, બ્રહ્મસૂત્રો ને ભગવદ્ ગીતાને પ્રસ્થાનત્રયી એટલે ધર્મ કે મોક્ષ માર્ગના ત્રણ સોપાન માનવામાં આવ્યા છે. તેમાં બ્રહ્મસૂત્રો અતિ ટૂંકા હોવાથી તેના અર્થ કરવામાં વિદ્વાનોએ તર્ક ચલાવી પોતપોતાના મતને અનુકૂળ ખોટા અર્થ પણ કર્યા છે. ત્યારે ગીતામાં વેદ ને ઉપનિષદનો સાર આપવા ઉપરાંત જ્યાં જ્યાં લોકોએ વેદ ને ઉપનિષદો સમજવામાં ભૂલ કરી તેની સામે લાલ બત્તી પણ ધરી છે. તેથી અત્યારે તો ગીતા જ સંપૂર્ણ આધારભૂત સરળ ને શ્રેષ્ઠ ધર્મગ્રંથ છે. ઉપરાંત શ્રીમદ્ ભાગવતનો એકાદશ સ્કંધ આખા ભાગવતના સારરૂપ છે અને તેમાં મોહક બનાવટી વાતો નથી ને ગીતામાં જે વાત સૂત્ર રૂપે આપેલી છે તેના તે ખુલાસા રૂપ છે. માટે જો ભગવાનને પ્રસન્ન કરવા હોય ને ધર્મ કે જ્ઞાન પ્રાપ્તિનું કંઈક અજવાળું કરવું હોય તો ભગવદ વાણી એવી ગીતા ને તેના પર વિવેચન રૂપ એકાદશ સ્કંધ, આ બંનેનું આડંબર વિના સાદી રીતે સાથે અનુષ્ઠાન કરવું જોઈએ અને તેનું વારંવાર ચિંતન કરી તે અનુસાર વર્તન ઘડવું જોઈએ. આગળ છે હાલની કથાઓના દૂષણો. કથાનો હેતુ શ્રીહરિનું સ્વરૂપ, તેના અનંત કલ્યાણકારી ગુણ, અચિંત્ય મહિમા એટલે ધર્મ, યશ, શ્રી, જ્ઞાન, વૈરાગ્ય ને ઐશ્વર્ય, તેની સર્વશક્તિમતા, સર્વવ્યાપકતા તેમજ તેને ભજવાની રીત એટલે ધર્મ, ત્યાગ, વૈરાગ્ય, આત્મભાવ, ભગવદભાવ, પ્રેમ વગેરેનું જ્ઞાન વક્તા ને શ્રોતાને આવે તો જ તેઓ ભગવાનને ખરી રીતે ભજી તેને પ્રસન્ન કરી શકે. તેને બદલે આજે જેમણે સ્વધર્મ પાળવા રૂપી તપસ્યા કરી હોતી નથી, ભગવાનનું ભજન કે ઉપાસના કર્યા હોતા નથી, ભગવાનને શરણે જઈ દીન પણ બન્યા હોતા નથી, કરણીમાં દયા, ધર્મ, આત્મજ્ઞાન, વૈરાગ્ય કે ભક્તિ આદિ કંઈનું જેમાં ઠેકાણું પણ હોતું નથી, તેવા કોઈ માત્ર વાણીના પંડિત, કોઈ સંન્યાસનો એકે ધર્મ ન પાળનાર ભગવાધારી, તો કોઈ ઘર સરી બાવા ભગવાનનું સ્વરૂપ કે તેને પામવાના ધર્મ પણ કેવી રીતે બતાવી શકે? મૂળ શાસ્ત્ર જ્ઞાન પણ અર્ધદગ્ધ ને બુદ્ધિમાં અંધારું. તેથી કથાકારો જ્યાં ત્યાંથી સાંભળેલી કે વાંચેલી પોતાના મત કે સંપ્રદાયની કે બીજી સિદ્ધાંત વગરની તેમજ ધર્મ, જ્ઞાન કે ભક્તિમાં ન બની શકે તેવી અવનવી વાતો, અસંભવિત પરચાઓ, રમૂજી તુક્કાઓ ને દંતકથાઓ ઉમેરી બનાવટી રૂપરંગ ભરીને ચોરેલ ચીંથરાની વાતો દ્વારા લોકરંજન કરી પૈસા ભેગા કરે છે. મીઠા રાગ ને વાજિંત્રોના તાસીરા સાથે નાટકના સ્ટેજ પર નટો કરે તેવી નાટકી ઢબછબથી કોઈ તો બનાવટી આંસુ, લટકા વગેરેનો અભિનય કરી દિવસો સુધી ખોટો નાટકી સમારંભ ગજવી મૂકે છે, જેમાં ધર્મ, જ્ઞાન, ભક્તિ વગેરેનું તત્વ જ રહેવા દેતા નથી ને શ્રોતાઓ પણ વાણીમાં મોહ પામી કથા બહુ સારી કરી એટલું જ જાણે છે. આમ માત્ર મનોરંજન, ભગવાન ને ધર્મના મહિમાને બદલે કથા કરનાર ને કરાવનારનો મહિમા, આસુરી ફંડ ફાળા દ્વારા ધન ભેગું કરવાની ગીધવૃત્તિ, ભજન ધૂનને નામે લોકિયા કે ફિલ્મી ગાણાનો ને ભૂંગળાનો તાસીરો વગેરેથી મોટે ભાગે રાજસી તામસી કથાઓ જ થાય છે. પરિણામે પ્રજા અનેક રીતે પીડાય છે. કથા એ જ્ઞાન યજ્ઞ છે અને દરેક યજ્ઞની જેમ જો તે પૂરેપૂરી શુદ્ધ ને સાત્વિક રીતે ન થાય તો ઉલટું કર્મબંધન વધારે છે. જુઓ ગીતા અધ્યાય 17. માટે આમાં માત્ર સગા કે લાગતા વળગતાના સત્કારને બસ ન માનતા આંગણે આવેલ અજ્ઞાત વિરક્ત સંત મહાત્મા કે એકાંતિક ભક્ત તેમજ પવિત્ર સદાચારી પુરુષોનું ભાવપૂર્વક સ્વાગત સન્માન થવું જોઈએ ને વક્તાના મોહમાં એકલા તેને જ ભરણું ન કરતા બધા જરૂરિયાતવાળા જીવો તેમજ દીન દુઃખીને યથાયોગ્ય વહેંચાવવું જોઈએ, તો જ સર્વના આત્મા પ્રભુ પ્રસન્ન થાય. ભગવાન રાજી થાય તો જ વિષ્ણુનું ઋણ પતે. આ જ્ઞાન યજ્ઞની પૂર્ણાહુતિને દિવસે પ્રભુનું વિરાટ સ્વરૂપ આવે ત્યારે વધુ આદરથી સર્વના આત્મા સંતોષાય તો જ પ્રભુ સંતોષાય ને ખરી પૂર્ણાહુતિ કહેવાય. તે દિવસે લોભમાં પડી તલ ખાંડ જેવો હલકો પ્રસાદ ન ધરવો. મગફળીના ભૂકા જેવો અમેધ્ય પ્રસાદ તો આડે દિવસે પણ ન ધરાય. કદળી ફળ કે સાકરના પ્રસાદથી વિધિ, ધર્મ આદિ બધું સચવાઈ જાય. પ્રસાદનો મહિમા જ કોઈ જાણતું નથી. ભગવાન જો સર્વભૂત પ્રાણીમાં ન મનાય તો ભાગવત વાંચ્યું સાંભળ્યું શું? પાના નંબર 139.
કલિયુગ એટલે સર્વ ક્ષેત્રોમાં અસત્ય કે અંધારું. કલિયુગમાં બધું ખોટું જ ચાલે. આથી પુરાણો આદિ ધર્મના પુસ્તકો, સત્યનારાયણનું વ્રત, એકાદશી, પુરુષોત્તમ માસ આદિ વ્રત ને તહેવારોનું મહાત્મ્ય બતાવવા પણ અનેક ઢંગ ધડા વગરની કલ્પિત કથાઓ જોડી કાઢવામાં આવી છે અને ખોટા રિવાજો દાખલ થયા છે. જેમ કે પહેલું, જાલંધર વૃંદાનું આખ્યાન અને તે પરથી ઉપજાવી કાઢેલ તુલસી વિવાહ તદ્દન ખોટા છે. ભગવાન તો ચિદાનંદ સ્વરૂપ છે, તે કોઈ સાથે વ્યભિચાર કરે તે કદી બની શકે? તેને કંઈ પરણવાનું હોય છતાં તેના તુલસીના છોડ સાથે દર સાલ લગ્ન થાય એ કેવળ હાસ્યાસ્પદ છે. જાલંધર એટલે તમોગુણી અહંકાર, તેને વશ થઈ ગયેલી બુદ્ધિ એટલે વૃંદા. જ્યારે પ્રભુ ભજનથી અહંકાર તદ્દન ગળી જાય ત્યારે જ શુદ્ધ થાય અને ત્યારબાદ જ તે પૂરેપૂરી ભગવાનમાં આસક્ત થાય. બીજું, બોળ ચોથની વાત પણ તદ્દન બનાવટી છે. બ્રાહ્મણ કદી માંસ ખાય ને બ્રાહ્મણની સ્ત્રી કદી ગાયના વાછડાને ખાંડણીયામાં ખાંડી શકે? તેને કદી તે રાંધતા પણ આવડે? આ તો ગાયોનું મહાત્મ્ય કરવા ઉપજાવી કાઢેલ છે. આગળ ત્રીજું, શીતળા સાતમની કથા પણ કલયુગના બ્રાહ્મણોએ જોડી કાઢેલી છે. શીતળા એ દેવી નથી પણ રોગ છે, જે આજે મોટા ભાગે નાશ પામ્યો છે. તેથી શીતળામાં ચૂલામાં આળોટવા આવવાની વાત કેમ બની શકે? તે દિવસે ટાઢું ખાવાની પણ જરૂર નથી, કેમ કે તેથી તો ઉલટો રોગ થાય. શીતળામાની જેમ સંતોષીમાં પણ કલયુગમાં ઉપજાવી કાઢેલ દેવી છે. આગળ છે નોંધ. ટૂંકમાં જો વ્યાસ મુનિએ જ ભાગવત લખ્યું હોય તો સુખદેવજી બોલ્યા એમ પોતાના દીકરાને નામે લખે? ભાગવતમાં લખ્યું છે કે સુખદેવજી વનમાં ચાલ્યા ગયા હતા અને વ્યાસજીના શિષ્યો બરહા પીડમ નટવર વપુહુ નો શ્લોક બોલ્યા. આથી સુખદેવજીને એકદમ પ્રેમ થઈ ગયો ને આખું ભાગવત ભણી ગયા. આ વાત દેખીતી રીતે પછીના લોકોએ લખી છે. વ્યાસજીની કૃતિમાં તેના પછી થઈ ગયેલ સૂત પુરાણી ને શૌનકાદીનો સંવાદ ન હોય. સંવાદ હંમેશા ત્રીજો પુરુષ જ લખે.
શ્રી નારાયણ ભગવાન કી જય. શ્રી કૃષ્ણચંદ્ર દેવ કી જય. દ્વારિકાધીશ કી જય. રણછોડરાય કી જય. નરસિંહરામ મહારાજ કી જય. સદગુરુદેવ કી જય. રાધે શ્યામ, રાધે શ્યામ.